આજથી પવિત્ર નવરાત્રિના પર્વની શરૂઆત થઈ ગઈ છે. તે સુરતમાં અંબાજી, અંબિકા નિકેતન સહિત માતાજીના મંદિરોમાં ભક્તોના ઘોડાપુર વહેલી સવારથી દર્શન માટે ઉમટી પડ્યા હતા અને માતાના દર્શન કરી જીવનનું ભાથું માંડ્યું છે. આજે સોમવાર તારીખ બાવીસમી સપ્ટેમ્બરથી નવરાત્રિના પાવન અવસરની શરૂઆત થઈ છે. મા શક્તિના મંદિરોમાં ભક્તોના ઘોડાપુર પર સવારથી જોવા મળ્યા છે. પ્રથમ નોરતે વહેલી સવારે સુરતના અંબાજી મંદિર અંબિકા નિકેતન ખાતે માતાજીની ભવ્ય પૂજા આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે સુરતીઓની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે માતાજીના ચરણોમાં હાર્દિક પ્રાર્થના કરવામાં આવી હતી. નવરાત્રિ મહોત્સવ દરમિયાન માતાજીના આશીર્વાદથી સમગ્ર શહેરમાં શાંતિ, સૌહાર્દ અને સુખ સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી છે.
પહેલાં નવરાત્રએ ભક્તોને રેલિંગ લગાવવામાં આવી છે, પાણીની સગવડ કરવામાં આવી છે, તેમજ પ્રસાદ કોઈ બી એ લોકોને ધક્કાધુક્કી નહીં હોય એ માટે બધા ભક્તોની સગવડ કર્યા. અમારા સ્વયંસેવકો બધા જ ધ્યાન આપે છે. અમે પાર્કિંગની પણ સગવડ કરી છે કે ઉંમરલાયક વડીલો, સિનિયર સિટીઝન હોય એ ચાલી નહીં શકે એટલે અમે ભાડે રાખીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલી બનતી હોય એટલી અમે પાર્ક ભક્તોને માટે આગ્રહથી અમે કરીએ છીએ કે એને સુવિધા મળે ને હજારો ભક્તો લાખોની જગ્યામાં આવે, હજારો આવે, મા એમને આશીર્વાદ આપે ને ખૂબ ધન્યવાદ લઈ બને, એ લોકોનું આરોગ્ય સારું રહે અને આશીર્વાદ લઈને.
પ્રથમ નોરતે માં અંબાના અલૌકિક શણગાર જોવા મળ્યા હતા, તો ભક્તોએ શ્રીફળ, ચુંદડીને પ્રસાદમાં અંબાને અર્પણ કરી દર્શન કરી ધન્યતા અનુભવી છે.